થરાદમાં જિગ્નેશ મેવાણીએ એસપી કચેરીએ મહિલાઓ સાથે જઈ અને ખુલ્લામાં કેવી રીતના દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, બુટલેગરોને કોણ પોષી રહ્યા છે, આ બધા જ સવાલ કર્યા. એના પછી પોલીસ માટે જે બોલ્યા એનો ખૂબ વિવાદ અને વિરોધ થઈ રહ્યો છે. હર્ષ સંઘવી જાહેર મંચ પરથી જ્યારે ગૃહમંત્રી એવું કહે કે તમારી કચેરીએ લોકો માત્ર એટલે આવશે, ભણેલા ગણેલા ડિગ્રીવાળા પણ એટલે આવશે કે એ સોશિયલ મીડિયા પર ચમકી શકે, એ જિગ્નેશ મેવાણીને જવાબ આપી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. એના પછી હવે સતત આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. એક બાજુ જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે, બીજી બાજુ જિગ્નેશ મેવાણી હર્ષ સંઘવીને વધુ એક ચેલેન્જ આપી રહ્યા છે. શું ચેલેન્જ આપી રહ્યા છે એની વાત કરીશું. જિગ્નેશ મેવાણીએ આજે સવારે એક ટ્વીટ કરી છે અને ટ્વીટમાં એમણે શું લખ્યું છે કે રાજ્યના સંસ્કારી મંત્રી, સંસ્કારી મંત્રી એટલે કહી રહ્યા છે કારણ કે હર્ષ સંઘવી જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું હતું કે અમુક લોકો જે સોશિયલ મીડિયા પર ચમક મેળવવા માંગે છે, ચર્ચામાં આવવા માંગે છે, એ લોકો બહુ જ ભણેલા છે, ડિગ્રી સાથેના છે, પણ સંસ્કાર જે સમાજના સંસ્કાર હોય એ એમને નથી મળ્યા એવી વાત કરી રહ્યા હતા. એટલે જિગ્નેશ મેવાણીએ લખ્યું એવું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે કે હિન્દુત્વના નામે વોટ લો છો તો હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક એવા સોમનાથ, દ્વારકા, સાળંગપુર હનુમાન, ખોડલધામ, ઉમિયાધામ અને અંબાજી આ મંદિરોની ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં થતું દારૂ, ડ્રગ્સની જે ખરીદી અને વેચાણ છે એ બંધ કરીને બતાવો. ડ્રગ્સના લીધે લીધે જે હિન્દુ બહેન દીકરી માતાઓએ પોતાના ઘરના માણસોને ગુમાવ્યા છે એમને મંત્રીશ્રી પૂછજો કે ડ્રગ્સના કારોબારને લઈને તેઓ શું મહેસૂસ કરી રહ્યા છે. અને પછી એમણે જે સવાલ કરી રહ્યા છે અને ચેલેન્જ આપી રહ્યા છે કે આ બધી જગ્યાએ ચાલે છે દારૂના અડ્ડા, ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, એ બધું તમે બંધ કરો અને પછી તમારે જે જવાબ આપવા હોય આપો. જિગ્નેશ મેવાણી જેમ જ હર્ષ સંઘવીની પ્રતિક્રિયા આવી એના પછી ખૂબ આક્રમક થયા અને આક્રમક થઈને હવે સતત જે પણ ભાષણ આપે છે એમાં આ મુદ્દો એ બોલે જ છે કે હર્ષ સંઘવીએ આવો જવાબ આપ્યો છે, ગૃહમંત્રીએ આવો જવાબ આપ્યો છે, દારૂબંધી ઉપર બહુ જ બધા સવાલ, પોલીસ પર બહુ બધા સવાલ કરી રહ્યા છે. એ બધાની વચ્ચે જિગ્નેશ મેવાણીનો વિરોધ એટલે થઈ રહ્યો છે કે પોલીસ પરિવારનું એવું કહેવું છે કે તમે જે પટ્ટા ઉતારવાની કે વર્દી ઉતારવાની વાત કરી રહ્યા છો એ મહેનતથી મળે છે, તમે બધાને એક ત્રાજવે ન તોલી શકો. જિગ્નેશ મેવાણીએ એક પ્રતિક્રિયામાં એવું પણ કહ્યું છે કે હું બધા જ પોલીસની વાત નથી કરી રહ્યો, હું એવા પોલીસની વાત કરી રહ્યો છું જે ભ્રષ્ટાચારી છે, જે બેમાની કરે છે અને જે લોકો આવા બુટલેગરોની સાથે હોય છે એ બધા પોલીસની વાત કરી રહ્યો છું. મામલો હવે ધીરે ધીરે વધારે એટલે ગરમાઈ રહ્યો છે કારણ કે પોલીસ પરિવાર બહાર આવી અને વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ જિગ્નેશ મેવાણી એક પછી એક ચેલેન્જ હર્ષ સંઘવીને આપી રહ્યા છે. આગળ જતા શું થાય છે એની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.